એ જ હોય ને. છેલ્લા હનુમાન સુધી જ્યાં હતા, સારંગપુર હનુમાન દાદાએ બાધા લીયા હતા. બેમાં તાળામાં પડિયતના મકવાણાની ચેહર મળી હતી. અન વિશાલ સંજય આ મારા મંદિરમાં આવીને મારો ભૂવો ધૂણતો એટલે કે આ છોકરું ધૂણે છે શું નેહર છે? આ ડોહોએ દાડો એવું બોલ્યો હતો કે છોકરું ધૂણે છે શું નેહર છે? હું પડિયતના મકવાણાની માતા એવું બોલી કે આ 5 વર્ષથી છોકરો ધૂણે છે એમાં આવ્યો છે ભાઈ. એટલે કે ઓ માં ધૂણે છે તો ખરો, પણ બાધા આલે કે ઘેર મોકલે? મેં કહ્યું જબ કે ચુવર ખખરિયાની કોઈ એવું મંદિર નહીં કે મારા ઘેર નહીં આવેલું. મેં કહ્યું ભાઈ જગત આવ્યું હોય ના આવ્યું એમની મને ખબર નહીં, પણ હું પળિયતના મકવાણાની ચહેરે એવું કહું છું, સુખ હું હાલે. આજ સુખ છે કે દુઃખ છે? દૂધનો ધંધો ચાલુ કરવો છે પૂછવા માટે બેસી રહ્યા છો? હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું, હું નારાયણ મેહોની ચેહર એવું કહું છું. લે બાર કેન બાર રેશિયો તમે બહારનો કાઢ્યો તો, રેશિયો તમે બહારનો કાઢ્યો તો જાય છે. સવારથી મારા મંદિરમાં સુર રગલ્યા જો પરમાણ જવા દૂધ મારું છે. દુનિયા એવું કહે છે કે આ બાપ બેટું કોકના આ કોક અત્તર લાયા છે એવું, તે પબ્લિક અમને મેલી ખાતી નહીં. તારું યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ તો હવા આવ્યું. આ 5-5 હજારની મેદની તો હું 70 વર્ષથી લઈને બેસતી હતી. ચિંતા ના કરે, શૂન્યમાંથી સર્જન કરવાનું કરી આલે.
ગાડીની એક્સલ તૂટી ગયેલી છે અત્યારે મેલવા આવે.
મારી ચેહર લાજ રાખશે. લે ભાઈ વધાવો બના. લે ધંધો બરોબર ચાલતો હોય ડોહા. આજ હું પડિયતના મકવાણાની માતા દોડતી હશું, હું નારાયણ મેહોણની ચેહર દોડતી હશું, અને મારું ચેહરભાઈનું બોલેલું ફેલ નહીં જતું હોય. આજ તારી વિહત મેરડીને હું પડિયતના મકવાણાની માતા આ ધંધામાં ધરીને હે પૂરતો હશું. આખી હોજવેણ તારી હોય છે, આખી હોજવેણ તારી હોય છે. તો તારી વિહતના મેરડીને હું પડિયતના મકવાણાની માતા ટવકો પાડું છું. તો બરોબર છે, પણ તારો બેમાં 14 વર્ષનો છોકરો રહ્યો, એના ખોડીએ તારી વિહત મેલડી પટકારો કરીને ધૂણવા આવે તો હું પડિયતના મકવાણાની ચેહર મોનું. આજ ગુરુ પૂનમ છું, દરેકને આશીર્વાદ આલું છું. તમારી પેઢીમાં ખૂટતો અને તમારા કરમના લાજેલા દોષમાં જો ભાગ ના કરું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો હું ચેહર બોલાવું છું.
એવી રાતો અંધાર.
તારી વિહત મેળવી હું ચેહર ધારણ બરોબર ધંધામાં બરકત આલતી છું. જેટલું નુકસાન આવે મારા જોડેથી લઈ જાજે. હું કહું છું નફામાં મારો ભાગ નહીં. આવો ગોંડો ચોક જ મળશે. ઉતરણ હોય, ઉતરણ હમણાં કીધું ને મોટા ભુવાજીએ વિશાલ, ઉતરણ હોય ને તમે એકલા પતંગ ચગાવો તો મજા આવે. એ હોકળ હાથ વાપરતો હોય તો આપણને ચાઇના લાવવાની ઈચ્છા થાય. તો દરેક જોડે હોય, એમ દેવ દરેક જોડે હોય, પણ દેવ જો ધાર જેવું ના હોય ને તો દેવ નકોમું છે. એમ એ દેવરું મજબૂત ના હોય ને તો મેળ ના આવે. પણ વિહત મેલડી તું દરેક ધંધામાં બરકત આલતી હોય. કોક છોકરો ધોળા તો એમ થાય કે મોનો ના મોનો ભુવાએ શીખવાડે, 14 વર્ષનું છોકરું છે. હું પડિયતના મકવાણાની માતા બોલાવું છું. ધંધો ધમધોકાર ચાલતો હોય તો રેડીના રણકણ કરે તો જગતનો આવે. મારી બોલાયેલી હોય તો ઉપર હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને વિહતના મેલડી હોય તો છોકરાના ખોડીએ ધોણવાય, અને જો જોડે ઉભી રહી તારું પૂરું ના કરાવું તો મારું નારાયણ મેહોણની માતા.
અરે રાતો અંધારી ચેહરનો વાયક આવ્યો. ઉપાડ ઉપાડ. એવી રાતો અંધારી ચેહર ભાઈનો વાયક આયો જે. ઓ ભાઈ, આવજે મારા ડાપણ ના હો દરિયા. એ માચી હરતન બોલાવ બે ઘડી પર ભૂલાવજે. એ ચેહરના.